રાજચરાડી ગામના જાણીતા સામાજિક કાર્યકર તથા એડવોકેટ હિતેશ ચાવડા દ્વારા મળતી માહિતી મુજબ, ધ્રાંગધ્રા તાલુકાના રાજસીતાપુરથી ભારત રાજચરાડી સરવાળના રોડ બાબતે અનેકવાર રજૂઆતો કરવા છતાં તંત્રના પેટનું પાણી નથી હલતું. રાજસીતાપુરથી ભારત રાજચરાડી સરવાળની હાલત એટલે બિસ્માર થઈ ગઈ છે કે રોજ નાના મોટા અકસ્માતો થઈ રહ્યા છે. ગત તારીખ 1/3/2024ના રોજ અકસ્માત સર્જાયો હતો, જેમાં બોલેરો પિકઅપ ગાડી બિસ્માર રસ્તાના કારણે રોડની સાઈડમાં ઉતરી જતા સદનસીબે મોટી દુર્ઘટના ટળી હતી. આ બાબતે ભારત અને રાજચરાડી વચમાં રોડનું સમારકામ કરવામાં આવેલ છે, જે સમારકામમાં રોડ રોલર વગર રોડને થેડા મારવામાં આવ્યા છે. એમાં રોડ પર ડામરના ઢગલા કર્યા હોય એવું લાગે છે, જેના લીધે એક બોલેરો ગાડી જે આવા મોટા બમ્પ જેવા ટેકરાઓને લીધે પલટી મારીને ગટરમાં ઉતરી ગયેલ. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પણ હજુ આ રોડનું કામ ચાલુ કરવામાં નહીં આવે તો આવા જ અકસ્માતો બનતા રહેશે અને તેની જવાબદારી તંત્રની રહેશે. આ અકસ્માતનો વિડીયો જોઈને એમને અરજ કરી છે કે વહેલી તકે રોડનું સમારકામ કરવામાં આવે, નહીં તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે. GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.